દેવભૂમિ દ્વારકાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. દ્વારકામાં આવેલા સુદામા સેતુ બ્રિજને લઈને લાંબા સમયથી ચાલતી રાહ હવે પૂર્ણ થવાની દિશામાં છે. 2 વર્ષથી બંધ રહેલો સુદામા સેતુ બ્રિજ ફરી શરૂ કરવા માટેનો માર્ગ ખુલ્લો થયો છે. મોરબી દુર્ઘટના બાદ રાજ્યભરમાં સસ્પેન્શન બ્રિજોની સુરક્ષા સમીક્ષા કરવામાં આવી હતી, જેના ભાગરૂપે સુરક્ષાના કારણોસર દ્વારકાનો સુદામા સેતુ બ્રિજ જિલ્લા કલેક્ટરના આદેશથી બંધ કરાયો હતો. બ્રિજ બંધ રહેતા યાત્રિકો અને સ્થાનિક લોકોમાં ભારે અસંતોષ જોવા મળતો હતો. હવે પ્રવાસન વિભાગ દ્વારા આરએનબી વિભાગને બ્રિજ ફરી શરૂ કરવા માટે સત્તાવાર ઓર્ડર આપવામાં આવ્યો છે. આ અંતર્ગત જર્મન ટેકનોલોજીનો ઉપયોગ કરીને સ્ટીલ સ્ટ્રક્ચરથી સંપૂર્ણ રિનોવેશન કરવામાં આવશે. આગામી 12 મહિનામાં કામ પૂર્ણ કરીને બ્રિજ ફરી જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે.